ભાવનગર જિલ્લામાં રખડતા પશુના કારણે વધુ એકનો જીવ ગયો. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના પિથલપુર ગામના આધેડ બાઇક લઈને જતા હતા, તે દરમિયાન રસ્તા ઉપર એક આખલો બાઇક સાથે અથડાતા ગદાભાઈ મકવાણા નામના આધેડનું મોત થવા પામ્યું છે. ગંભીર ઈજાઓ થતા સારવાર માટે ભાવનગરની સરટી હોસ્પિટલ ખાતે ખસેડાયા હતા, જ્યાં તેઓનું મોત નિપજવા પામ્યું હતું. ગુજરાતભરમાં હાલ રખડતા પશુઓના કારણે અનેક લોકોના જીવ ગયા છે, ત્યારે ભાવનગર જિલ્લામાં ફરી એક વ્યક્તિનો જીવ ગયાના સમાચાર સામે આવી રહ્યા છે. અહેવાલ ફિરોઝ મલિક, ભાવનગર.
મારું નામ રમેશભાઈ ગદ્દાભાઈ મકવાણા, ગામ પિથલપુર, તાલુકો તળાજા.
શું થયું દાદાની સાથે?
દાદાને મવાથી આવતા એટલે ખૂટ્યો ગાડી હારે ભટકાણો છે રોશિયાના વાંકે.
દાદાની સાથે અત્યારે શું થયું?
અત્યારે દાદા ડેથ થઈ ગયા છે.
ઓકે, તમે કઈ જગ્યાએ લાવવા?
સરકારી હોસ્પિટલમાં લઈ પીએમ કરાવવા માટે.
શું નામ દાદા?
દાદાનું નામ છે ગદ્દાભાઈ ભોળાભાઈ મકવાણા,
ઓકે, કઈ જગ્યાએ રહેવાનું?
પિથલપુર, તળાજા તાલુકો, જિલ્લો ભાવનગર.
ઓકે.